તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે રણછોડભાઈને. વિડીયોની અંદર બાઇકની ટોટલ ડિટેલ મળી જ જશે, તો ગાડીનું વેચાણ થઈ જાય તે પહેલાં તમે આ ગાડી તાત્કાલિક લઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી વિડીયો અંદર આપવામાં આવશે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી દેજો, શેર કરજો અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો દરરોજ તમને જોવા મળી શકે. બાઇક વેચવાની છે Hero Passion Pro, red and black કલરમાં. ઘણા મિત્રોને પહેલી પસંદ છે અને તાત્કાલિક આ બાઇક વેચાઈ પણ જશે. મોડલની વાત કરું, બે હજાર દસ અગિયારના મોડલની બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે મળી જશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું, ગેરબોક્સ કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. રણછોડભાઈનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. બાઇક વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે, સડો જોવા નહીં મળે. ક્લીન આખી ગાડી છે, ઓરિજિનલ કન્ડિશનમાં, non accidental. Condition clear cut જોઈ શકો છો અથવા રૂબરૂ જઈને પણ ચેક કરી શકો છો. અને સેકન્ડ ઓનર, ટુ ઓનર આ બાઇક છે હીરો પેશન પ્રો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો વીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને સરતાનપર ગામે જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રણછોડભાઈના એકાસી ચારસો આઠવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.